વોરમ બુલેટિનની શરૂઆત કરીએ, મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ તો રાજ્યમાં હવે મેઘ જમાવટ અત્યારે જોવા મળી રહી છે અને રાજ્યના અનેક જિલ્લાઓ એવા છે કે જ્યાં એ જિલ્લાઓ જળતરબોળ થયેલા જોવા મળી રહ્યા છે, કારણ કે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. નવસારી જે વરસાદ ચોમાસું જે છે તે રોકાઈ ગયું હતું, તે ચોમાસું હવે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે અને અનેક જિલ્લાઓ સુધી વરસાદ જે છે તે પહોંચી રહ્યો છે. કાળઝાળ ગરમીથી લોકોને રાહત મળતી જોવા મળી રહી છે અને સાથે સાથે વાવણી લાયક વરસાદ થઈ રહ્યો છે, જેથી ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ભાવનગરમાં જે વરસાદ વરસી રહ્યો છે તેનાથી ગરમીથી તો લોકોને રાહત મળી, પરંતુ સાથે સાથે વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. અનેક નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ જવાની સમસ્યા તો સર્જાઈ, પરંતુ આ સમસ્યા છતાં પણ લોકો આ વરસાદને આવરે વરસાદ કહી રહ્યા છે, કારણ કે એ કાળઝાળ ગરમીથી અત્યારે લોકોને રાહત મળતી જોવા મળી રહી છે. ભાવનગરના અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ઘેટી, આદપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. રાકેશ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. રાકેશ, જણાવશો શું વધુ વિગતો અને કેવો માહોલ હાલ ત્યાં?
જી કિરણ, પાલીતાણાના મેઘરાજાની ધમાકેદાર વાતાવરણમાં પલટો આવ્યો છે અને ધમાકેદાર વરસાદ શરૂ થયો છે ત્યારે બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને મેઘરાજાએ મહેરબાની કરી છે અને બેટિંગ, જોરદાર બેટિંગ જોવા મળે છે. સતત 2 દિવસના બફારા બાદ આજે ઠંડક પસરી છે અને જીવાપુર, ડુંગરપુર અને લુહારવાવમાં તમામ ગામોમાં પાલીતાણામાં વરસાદ જોવા મળ્યો છે અને અવિરત વરસાદને શહેર અને ગ્રામ્યનું વાતાવરણ ઠંડીમય બન્યું છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો વરસાદ તો અવિરત વરસી રહ્યો છે અને લોકોને રાહત પણ મળી રહેલી અત્યારે જોવા મળી રહી છે.